તાપમાનમાં ઘટાડો થશે. કોઈ કોઈ ભાગમાં મહત્તમ તાપમાન લગભગ 30 ડિગ્રીથી નીચું, તો કોઈ ભાગમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા રહેશે. એટલે 30થી 35, 37 ડિગ્રી સેલ્સિયસની લિમિટમાં મહત્તમ તાપમાન રહેશે. પરંતુ હજુ પણ લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે, જેમાં હજુ ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠા અને લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં હજુ પણ વરસાદ રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ ભારે વરસાદ રહેવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હજુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 7-8થી વરસાદનું જોર ઘણા ભાગમાં ઘટશે અને તારીખ 10 સુધીમાં પણ લગભગ છૂટો છવાયો વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં અને અન્ય ગુજરાતના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ વરસાદમાં ઘટાડો થશે, પરંતુ તારીખ 11થી 20માં લગભગ ભારે આંધી વંટોળનું પ્રમાણ વધશે અને આરબ કલ્પેની લગભગ કાળી આંધીઓ ચડી આવશે અને વિન્ડ ગસ્ટ જબરદસ્ત રહેશે. અને ત્યારબાદ તારીખ 25થી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક હળવા પ્રકારનું સાયક્લોન બનવાની શક્યતા છે. જો તારીખ 25, 26, 27, 28 મેમાં વરસાદ થાય અને ત્યાર પછી વરસાદ ન થાય તો ચોમાસામાં તેની અસર બરાબર સારી ન રહેતા વરસાદ જે છે એ ઘણા ઘણા દિવસો સુધી લંબાઈ પણ શકવાની શક્યતા રહે. અથવા જેઠ સુદ બીજે જો વરસાદ ગાજવીજ સાથે થાય તો પણ વરસાદનો ગર્ભ ઘટી જતો હોય છે. એટલે હવે વરસાદ માટે દિગ્દર્શક તારીખ 25મીથી 7 જૂન વચ્ચેનો સમય ગણાશે. જી.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.